હોળી ધૂણેટીના પર્વ નિમિત્તે ભુજની બજારમાં પિચકારી અને હર્બલ કલરનું વેચાણ શરૂ હોળી ધૂણેટીના તહેવારોને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ધૂણેટીના પર્વને મન ભરીને માણવા લોકો થનગની રહ્યા છે ધૂણેટીના દિવસે એકબીજાને રંગ ઉડાડી રંગ ઉત્સવ મનાવશે બાળકો પિચકારીમાં રંગ ભરી અને એકબીજાને રંગ ઉડાડશે આ ધૂણેટીનો તહેવાર દરેક લોકોમાં ઉત્સાહનો રંગ ભરી દે છે ભુજની બજારમાં પિચકારી અને હર્બલ કલરનું વેચાણ શરૂ થયું છે. શહેરમાં દુકાનો અને લાડીમાં વેચાણ થઈ રહ્યું છે અને લોકોએ ખરીદી પણ શરૂ કરી દીધી છે. પિચકારી અને કલરના વેપારી જણાવી રહ્યા છે કે વર્ષોથી સિઝનલ વેપાર કરે છે. હોળી ધૂનેટીનો તહેવાર નજીક આવી રહ્યો છે. ત્યારે હાલ પિચકારી અને રંગોનું વેચાણ શરૂ થઈ ગયું છે.

પણ હજી અમને એવી આશા છે કે છેલ્લા ચાર દિવસ ઘરાકી સારી નીકળશે કોઈ જગ્યાએ એનામાં માણસ કોઈ લેવા તૈયાર નથી ભાવમાં ઓછામાં ઓછોનો વધારામાં વધારો વીસ ટકાનો વધારો છે આપણા પાસેથી વીસ રૂપિયાથી કરી ને ચારસો સાડા ચારસો રૂપિયા સુધીની છે ડેરીબેન છે છોટા ભીમ છે પછી નરેન્દ્ર મોદીને આ યોગીની છે પિચકારી નવી આઈટમ છે યોગીની ને નરેન્દ્ર મોદીની પછી એનામાં આવા છોટા ભીમ ઘરાક માંગે ને એમ થાય કે ના છે આઈટમ બધી સાઇઝની એનામાં લીટરની બે લીટરની અઢી લીટરની પાંચ લીટર સુધીની છે કલર કેમિકલ વગરના ને સુગંધી ગુલાલ એનામાં શું છે આપણા ગાને એક જ આઇટમ સારામાં સારી કે શરીરને કોઈ ચામડી કે એને કોઈ નુકસાન ન પહોંચે એવી રીતે ચાલીસ રૂપિયા કિલો ઘરાકી અટણે તો શું છે આ પરીક્ષામાં પડે છે એટલે આ તો એમ થાય કે રોડિયા ખોડિયા કોઈક ગામડાવાળા ઘરાક બેખન આવી જાય પણ આ શંકરની પેઢી છે એટલે અમે મૂકી નથી શકતા ને અમે વર્ષોથી ચાલીસ પિસ્તાલીસ વર્ષ થયા અમારા શું છે ચારા પિચકારી હતી ને આજે પાંચસો રૂપિયાની તોય અમારા કને ઘરાક આવે જ આવે અમારું ખાલી નામ સાંભળી ને ઘરાક આવે છે પાછા શું છે બાર મહિનાના બાર ધંધા છે ઘરાક માગીએ કે મને આ આઈટમ ખપે છે તો નરનારાયણ નોવેલ્ટી ભૂચ જૂની શાક માર્કેટની બાજુમાં અમારી દુકાન પરેશભાઈ પતંગવાળા તરફથી ઓળખાય છે છેલ્લા પાંત્રીસ ત્રીસથી પાંત્રીસ વર્ષથી ધંધો કરીએ હોળીનો ગ્રાહકી થોડીક હમણાં જે ચાર પાંચ દિવસથી પરીક્ષાના લીધે થોડીક મંદી છે ને છેલ્લી બે ત્રણ દિવસ એવો લાગે છે કે ગ્રાહકી છેલ્લા બે ત્રણ દિવસ સારી એવી ઘરાકી નીકળશે હોળીમાં તો જનરલી અમારા પાસે જે હવે જે પહેલાં આવતા હતા કલર જે આપણે રેતી ટાઈપના કલર જે બાચકાવાળા ચાલતા હતા હવે એની જગ્યાએ પાઉચમાં આવી ગયા તે પાઉચમાં સારામાં સારી ક્વોલિટી ગ્રાહકો પસંદ કરતા હોય છે થોડી ધૂળ ધૂળેટીની જો આપણે વાત કરીએ તો છેલ્લા તેત્રીસ વર્ષથી અમે આ ધંધાથી સંકળાયેલા છીએ આ વખતેની જો વાત કરીએ તો પરીક્ષાઓના હિસાબે થોડી ગ્રાહકી ઓછી છે કેમ કે હોલસેલમાં પણ થોડી ઓછી છે શું કામ કે પરીક્ષાઓ ચાલુ છે હવે એક બે દિવસમાં પરીક્ષાઓ પતતાં ગ્રાહકી નીકળશે અને બીજી આપણે વાત કરીએ તો ભાવ વધારાની તો ભાવ વધારો પણ કોઈ જાતનો છે નહીં ગુલાલની જો વાત કરીએ તો અત્યારે ઓર્ગેનાઇઝ ગુલાલની ડિમાન્ડ વધુ છે એની અંદર આપણે સ્ટાન્ડર્ડના ગુલાલ સારા એવા હોય છે તોતા કંપનીના એ વધારે ચાલતા હોય છે પિચકારીની જો વાત કરીએ તો છોટા ભીમ બેન ટેન એ છોકરાઓની અંદર ચાલતા હોય છે ટેન્ક પણ સારા એવા ચાલતા હોય છે અને હજી પણ છ દિવસ છે તો ગ્રાહકી નીકળશે પિચકારીની જો આપણે વાત કરીએ તો દસ રૂપિયાથી ચાલુ થાય છે અને સાતસો રૂપિયા સુધીની પિચકારીઓ આવતી હોય છે ગુલાલની જો વાત કરીએ તો વીસ રૂપિયા પાઉચથી ચાલુ થાય છે અને લગભગ સિત્તેરથી એંસી રૂપિયા સો ગ્રામ પાઉચ આવતા હોય છે પિચકારીઓની વાત કરીએ તો કેમકે પિચકારીઓ નાડા છોકરાઓની અંદર ચાલતી હોય છે એની અંદર ટેન્કની ડિમાન્ડ સારી છે પ્રેશર ગન એ બધા છોકરાઓની અંદર ચાલતી હોય છે અને ગુલાલની જો વાત કરીએ તો એ મોટા છોકરાઓ સુડારતા હોય છે એના કારણે ગુલાલની ડિમાન્ડ પણ સારી છે